સમગ્ર રાજ્યમાં આસો સુદ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે Arvalli જિલ્લામાં પણ હર્ષોલ્લાસ સાથે નવરાત્રી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો. Arvalli જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં આયોજિત કરવામાં આવેલા નવરાત્રી મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મોડાસા શહેરના રમઝટ નવરાત્રી મહોત્સવમાં રાજ્ય કક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર પહોંચ્યા હતા. તેમની વિશેષ ઉપસ્થિતિમાં આ નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ સાથે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીક, જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા કરવામાં આવેલા રમઝટ નવરાત્રી મહોત્સવને લઈને મોટી સંખ્યામાં ખેલૈયાઓ આ નવરાત્રી મહોત્સવમાં ગરબે ઘૂમવા માટે આવે તે માટે પણ જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે ખેલૈયાઓને અપીલ કરી હતી. તો બીજી બાજુ Arvalli જિલ્લામાં navratri મહોત્સવ દરમિયાન કોઈપણ પ્રકારનું કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડે નહીં, સાથે જ તમામ લોકોની અને ખેલૈયાઓની સુરક્ષા બની રહે તે માટે Arvalli જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવ્યા છે. આ સાથે જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયાએ પણ ખેલૈયાઓને માતાજીના ગરબે ઘૂમવા માટે અપીલ કરી હતી.
આજથી પાવન નવરાત્રિના ત્યોહાર શરૂ થાય છે.
હરસિદ્ધિ ગ્રુપ ઉપર સ્ટેજ ઉપર આવશે.
મા જગદંબા જગતજનની બધા ખેલૈયાઓ પર, બધા ગ્રામવાસીઓ પર, નગરવાસીઓ પર ખૂબ કૃપા કરે, સુખ સમૃદ્ધિ અને આરોગ્યથી આ વર્ષ આપના વધે એ શુભકામના સાથે બધા અરવલ્લીવાસીઓને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
થોડોક આજે સમયનું થોડીક ખેંચતાણના કારણે આપણે આજે કાર્યક્રમ વહેલો ચાલુ કરવો પડ્યો હતો.
અને અહીંયા રમઝટ નવરાત્રિમાં અમે સપરિવાર ભાગ લીધું છે.
અમારા
આજે ઉદ્ઘાટનમાં રમઝટ અહીંયા ખૂબ સારું આયોજન છે. આયોજકોને પણ ખૂબ અભિનંદન.
આજે આપણે નવરાત્રિની શરૂઆત છે અને ગામજનોને બધાને એની શુભકામનાઓ પાઠવીએ છીએ.
પિનલભાઈને વિનંતી કરું કે પિનલભાઈ, વિનયભાઈ અને પરેશભાઈ, પરેશભાઈ અને વિનયભાઈ,
સાથે સાથ અહીંયા બહુ સરસ મજાનો કાર્યક્રમ જીનિયસ ગ્રાઉન્ડ ખાતે રમઝટ ગ્રુપ દ્વારા યોજવામાં આવ્યું છે. તે બદલ વધુમાં વધુ લોકો આવે અને સારી રીતે આ વખતની નવરાત્રિ લોકો મનાવે અને ઉમ્મીદ છે કે વરસાદ પણ આપનો બધાનો સાથ આપશે અને એ રીતે આપને બધાને શુભેચ્છાઓ.
રાકેશભાઈ, વિજયભાઈ, હરસિદ્ધિના જે જે મિત્રો તે અજયસિંહજી પરમાર અને ધનુષસિંહ ચૌહાણ આર્થિક સહયોગ મળ્યો છે.
Navratri का शुभ पर्व 9 दिनों के लिए शुरू हो रहा है।
હું પિનલભાઈ સાહેબને વિનંતી કરીશ કે બંને મિત્રોનું સન્માન કરશે.
इसके संदर्भ में Arvalli पुलिस की जो 27 she teams हैं वो आज से पूरी सशक्त हो चुकी हैं और अपनी जो कामगिरी है वो आप सभी जो लोग हैं उनके बीच में सीवीज़ में घूम रही हैं।
વિનેશભાઈ અને પિનલભાઈને હું વિનંતી કરું કે અમારા મેઇન સ્ટેજ બેનરને
ये सिर्फ और सिर्फ इसीलिए है क्योंकि जो महिला सेफ्टी को लेकर हम कितने सीरियस हैं उसके लिए ही हमारी she टीम्स इतनी ज़्यादा एक्टिव हैं।
photographer મિત્રને મારી વિનંતી,
मैं सारी ही Arvalli जनता को एक बार फिर navratri की शुभकामनाएं देना चाहूँगी और उनसे अनुरोध एवं अपील करना चाहूँगी कि कोई भी ऐसी चीज़ उन्हें लगे, कोई भी शंकास्पद व्यक्ति लगे, कोई भी शंकास्पद चीज़ लगे तो बिल्कुल दब के दब कॉल कीजिए हमारे 100 नंबर या 100 181 में।
ફોટોગ્રાફર મિત્ર અહીં સ્ટેજ ઉપર આવશે. કોઈ પણ કાર્યક્રમને સફળ બનાવવો હોય તો આર્થિક યોગદાનની જરૂરિયાત હોય છે. તો અમને આ વખતે આર્થિક યોગદાન માટે ખુલ્લા હાથે મદદ કરી છે એવા અમારા હરસિદ્ધિ ગ્રુપના મિત્રોને.
Thank you.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.